ઝાલોદ નગરપાલિકા દ્વારા મુવાડા રામદેવજી મંદિર પાછળ નવીન પુલનું નિર્માણ શરૂ કરાયું. ઝાલોદ નગરપાલિકા દ્વારા મુવાડા રામદેવજી મંદિર પાછળ નવીન પુલનું નિર્માણ શરૂ કરાયું. મુવાડા રામદેવજી મંદિર પાછળ નવીન પુલની નિર્માણ કામગીરી હાથ ધરવામાં આવી છે. આ પુલ સ્થાનિક નાગરિકો માટે સુવિધા વધારશે અને પરિવહન વ્યવસ્થાને વધુ સરળ બનાવશે. નગરપાલિકા દ્વારા પ્રોજેક્ટ માટે વિશેષ બજેટ ફાળવવામાં આવ્યું છે, જેથી નિર્માણ કાર્ય ઝડપથી પૂર્ણ થઈ શકે. આ પુલના નિર્માણથી લાભ. આ પુલ મુવાડા અને આસપાસના વિસ્તારો માટે મહત્વપૂર્ણ બની રહેશે. સ્થાનિક લોકો માટે આવાગમન સરળ થશે અને મંદિર દર્શન માટે આવતા ભક્તો માટે સુવિધા વધશે. નવા પુલ દ્વારા જળ પ્રવાહ અને વરસાદી પાણીની સમસ્યા પણ હલ થશે, જે મોસમ દરમિયાન નાગરિકોની મુશ્કેલી થતી હતી. નિર્માણ પ્રક્રિયા અને સમયગાળો. નગરપાલિકા દ્વારા આ પુલ આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવી રહી છે. વિશેષ ઇન્જિનિયરો અને નિષ્ણાંતો દ્વારા આ પુલની મજબૂતી અને સલામતી માટે તપાસ કરવામાં આવી રહી છે. આ પ્રોજેક્ટ આવતા કેટલાક મહિનાઓમાં પૂર્ણ થવાની શક્યતા છે, જેથી નાગરિકો ઝડપથી તેનો લાભ લઈ શકે. સ્થાનિક લોકોની પ્રતિક્રિયા. મુવાડા અને આસપાસના નાગરિકો આ પુલના નિર્માણથી ખુશ છે. આ પુલ વિકાસ અને સુવિધાઓ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. નાગરિકો આ પ્રોજેક્ટ માટે નગરપાલિકાને અભિનંદન પાઠવી રહ્યા છે અને આવતા સમયમાં વધુ વિકાસ યોજનાઓની આશા રાખી રહ્યા છે.